વલ્લભાધીશ કી જય. વૈષ્ણવો, શ્રી ગુસાઈજી ચરિત્રના આજના સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. આજના સત્સંગમાં આપણે શ્રી ગુસાઈજીના પ્રથમ સેવક નાગજી ભટ્ટની વાર્તા શ્રવણ કરીશું. વૈષ્ણવો, આપણા પ્રભુ ઉત્તમ વસ્તુના ભોગતા છે અને ઉત્તમ વસ્તુ ઠાકોરજીને અંગીકાર કરાવ્યા વિના સેવકે ન લેવાય. આ વાત શ્રી ગુસાઈજીએ નાગજી ભટ્ટના પ્રસંગ દ્વારા આપણને સૌને સમજાવી. આજના સત્સંગમાં આપણે તે પ્રસંગ સાંભળીશું. આ વિડીયો જોતા હોઈએ ત્યારે વિડીયોને લાઈક કરી દેજો અને આ સત્સંગ સાંભળતા સૌ વૈષ્ણવો માટે નીચે કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખી મોકલવાનું ભૂલતા નહીં. બહુ ઓછા વૈષ્ણવોના જય શ્રી કૃષ્ણ મને મળે છે, તો આ વખતે તમારે બધાએ જય શ્રી કૃષ્ણ જરૂર લખી મોકલવાનું છે. તો ચાલો હવે આજના સત્સંગની શરૂઆત કરીએ. વલ્લભાધીશ કી જય. નાગજી ભટ્ટ ગોધરાના દેસાઈ હતા. એકવાર હાકેમે નાગજીને બોલાવીને કહ્યું કે તમે રાજનગર એટલે કે અમદાવાદ જાઓ અને ત્યાં દેશાધિપતિ પાસે જઈ મારી જાગીરનો પટો પધરાવી લાવો. હાકેમે બસો રૂપિયા આપી કહ્યું કે કામદારોને આપવા પડે તો આપજો. નાગજી ભટ્ટ રૂપિયા બસો અને એક માણસને સાથે લઈ ગોધરાથી નીકળ્યા અને રાજનગર આવી પહોંચ્યા. કપડાં પહેરી ઘોડા પર સવાર થઈ રાજનગરના બજારમાં નીકળ્યા. તિરપોલિયા નજીક આવ્યા તો ત્યાં વેચાણ માટે મુકાયેલા એક ભારે કિંમતનું વસ્ત્ર જોયું. નાગજીએ વિચાર્યું કે આ વસ્ત્ર બહુ જ સુંદર છે, શ્રી ગુસાઈજી પાસે પહોંચે તો કેવું સારું. નાગજીએ વસ્ત્રની કિંમત પૂછી. વસ્ત્રવાળાએ બસો રૂપિયા માગ્યા. નાગજીએ રૂપિયા બસો આપી વસ્ત્ર ખરીદી લીધું અને પછી ફરીથી પોતાના મુકામે પાછા આવ્યા. ભાવ પ્રકાશ. અહીં સિદ્ધાંત બતાવ્યો કે પ્રભુ ઉત્તમ વસ્તુના ભોગ કરનારા છે, માટે જ્યાં કોઈ ઉત્તમ વસ્તુ દેખાય ત્યાંથી તે ખરીદી લેવી, પ્રભુને અંગીકાર કરાવવી. કદાચ આપણી શક્તિએ વસ્તુ ખરીદવા જેટલી ન હોય તો માનસી કરવી. માનસીમાં મનમાં ભાવના કરીને શ્રી પ્રભુને ધરાવવી, જેમ કુંભનદાસજીએ કેરીઓ માનસીમાં ધરાવી હતી એમ. હવે નાગજી ભટ્ટ એ વસ્ત્રને વાંસની ભૂંગળીમાં ઉતારી પોતે વૈરાગીનું રૂપ ધરી ચાકરને મુકામમાં રાખી કહ્યું કે જ્યાં સુધી હું ન આવું ત્યાં સુધી કશે જતો નહીં.
આવું કહી નાગજી રાજનગરથી ગોકુળ જવા નીકળ્યા. રાત દિવસ ચાલતા રહે. ત્યાં કેટલાક દિવસે ગોકુળ આવી પહોંચ્યા. તે દહાડે શ્રી ગુસાઈજીએ અગાઉથી વૈષ્ણવોને કહી રાખ્યું હતું કે આજે મારો નાગ આવવો જોઈએ. આટલું શ્રીમુખે શ્રી ગુસાઈજીએ કહ્યું તે જ વખતે નાગજીએ આવી શ્રી ગુસાઈજીને દંડવત કર્યા. શ્રી ગુસાઈજીએ પૂછ્યું, નાગિયા, તું ક્યારે આવ્યો? ત્યારે નાગજીએ વિનંતી કરી કે મહારાજ, આપના દર્શન કર્યાને ઘણા દિવસ થઈ ગયા એટલે દર્શન કરવા આવ્યો છું. ત્યારે શ્રી ગુસાઈજીએ આજ્ઞા કરી કે સ્નાન કરીને જારી લઈને ભીતર જા અને મહાપ્રસાદ લે. નાગજી સ્નાન કરી જારી ભરી ભીતર ચીરવસ્ત્ર લઈને ગયા. નાગજીને એવો મનોરથ થયો કે માતા રૂકમણી વહુજી આ ચીર પહેરીને શ્રી ગુસાઈજી પાસે પધારે અને હું જુગલ જોડીના દર્શન કરી તે જ પળે રાજનગર નીકળી જાઉં. આ મનોરથ મનમાં કરી નાગજી ભીતર મહાપ્રસાદ લેવા ગયા. શ્રી રૂકમણી વહુજી મહાપ્રસાદની પાતળ પોતાના શ્રીહસ્તમાં લઈ નાગજીને ધરવા પાસે આવ્યા. ત્યારે નાગજીએ દંડવત કરી વિનંતી કરી કે મહારાજ, આ ચીર પહેરી આપ પ્રભુ પાસે શૈયા પર પધારો, હું દર્શન કરું. ત્યારે રૂકમણી વહુજીએ નાગજીને કહ્યું કે આ ચીર વસ્ત્ર મેં પહેરેલું જોઈ પ્રભુ ખીજાશે, એ માટે કે આવું પરમ સુંદર વસ્ત્ર તમે કેમ પહેર્યું? ભાવપ્રકાશ. કેમ કે ઉત્તમ વસ્ત્ર તો શ્રી સ્વામીજીએ અંગીકાર કરવા યોગ્ય છે, તેથી શ્રી સ્વામીજીને ધરાવ્યા વિના કેમ પહેરાય? માતાની આવી હઠ જોઈ નાગજીએ શ્રી રૂકમણી વહુજીને શ્રી ગુસાઈજીના સમ દીધા અને ખૂબ વિનંતી કરીને કહ્યું કે આ ચીર તો પહેરવું જોઈએ. ત્યારે નાગજીના આગ્રહથી શ્રી રૂકમણી વહુજીએ એ ચીર વસ્ત્ર ખવાસણને સોંપાવડાવ્યું. ભાવપ્રકાશ. કેમ કે આ મર્યાદા છે. શ્રી ઠાકુરજીની વસ્તુ હોય તે પોતાના હાથમાં લેવાય અને આ તો પોતાને પહેરવાની છે, એટલે શ્રી રૂકમણી વહુજીએ ખવાસણને આજ્ઞા કરી. ત્યારે ખવાસણે એ ચીર લઈ પાસે રાખ્યું. નાગજી મહાપ્રસાદ લેવા બેઠા. મહાપ્રસાદ લઈને નાગજી શ્રી ગુસાઈજી પાસે આવ્યા. શ્રી ગુસાઈજીએ નાગજીને પૂછ્યું, તારું આવવું કેમ થયું? ત્યારે નાગજીએ વિનંતી કરી કે મહારાજ, આપના દર્શન કરીએ ઘણા દિવસ થઈ ગયા, તે આપની શ્રી કૃપાથી હવે હું રાતે જઈશ. જ્યારે આપ પોઢવાને પધારશો ત્યારે નીકળી જઈશ.
પછી શ્રી ગુસાઈજી બધા વૈષ્ણવોને વિદાય કરી પોતે શૈયા પર પોઢવા પધાર્યા. ત્યારે નાગજીએ રૂકમણી વહુજી પાસે આવી વિનંતી કરી કે મહારાજ, આપ પેલું ચીર અંગીકાર કરો. ત્યારે નાગજીની હઠને કારણે શ્રી રૂકમણી વહુજીએ તે ચીર ધારણ કર્યું. પછી શ્રી રૂકમણીજી શ્રી ગુસાઈજી શૈયા પર પાસે પધાર્યા. ત્યારે નાગજીને શ્રી ગુસાઈજીએ જુગલ જોડીના દર્શન આપ્યા. નાગજી આ પ્રકારના દર્શન કરી પ્રભુને દંડવત કરી ત્યાંથી પોતે વિદાય થઈ રાજનગર જવા નીકળ્યા. પછી શ્રી ગુસાઈજીએ શ્રી રૂકમણી વહુજીને પૂછ્યું કે આ ચીર કોણ લાવ્યું? ત્યારે રૂકમણી વહુજીએ શ્રી ગુસાઈજીને કહ્યું કે નાગજી લાવ્યા છે. શ્રી ગુસાઈજીએ રૂકમણી વહુજીને કહ્યું કે આ ચીર તો શ્રી સ્વામીજીને લાયક હતું, તે તમે આવું સુંદર ચીર શા માટે ધારણ કર્યું? ત્યારે રૂકમણીજીએ ડરતા ડરતા શ્રી ગુસાઈજીને કહ્યું કે આ ચીર તો હું પહેરતી જ ન હતી, પણ નાગજીએ આપના સમ દીધા એટલે મેં આ ચીર પહેર્યું. આ સાંભળી શ્રી ગુસાઈજી પ્રસન્ન થઈને ચૂપ કરી રહ્યા. પછી પોતે શ્રીમુખથી વચન કર્યા કે મારો નાગજી આવો જ છે, પણ હવે રહ્યો નહીં હોય, દર્શન કરી નીકળી ગયો હશે. નાગજી મધરાતે શ્રી ગુસાઈજીના દ્વારે દંડવત કરી ત્યાંથી નીકળ્યા. તે કેટલાક દિવસે રાજનગર આવી પહોંચ્યા. પછી દેશાધિપતિને મળી ગોધરાના હાકેમનો પટો વધરાવી ગોધરા આવ્યા. પૈસો ખર્ચ્યા વિના જ પટો વધરાવી લાવ્યા. એ જાગીરનો પટો ગોધરાના હાકેમને આપ્યો. હાકેમ નાગજી પર ખૂબ ખુશ થયા. નાગજીને એક સુંદર સરપાવ પોશાક હાકેમે આપ્યો. એ પોશાક પહેરી નાગજી પોતાને ઘેર આવ્યા. નાગજી શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય હતા. વૈષ્ણવો, હવે આપણે નાગજી ભટ્ટનો અન્ય એક વાર્તા પ્રસંગ સાંભળીએ. એક વખતે શ્રી ગુસાઈજી દ્વારિકા પધાર્યા. શ્રી રણછોડજીના દર્શન કરી વિદ્વાન થઈ દ્વારિકાની બહાર આવ્યા. શ્રી રામજીનું, શ્રી લક્ષ્મણજીનું મંદિર હતું તે સ્થળે પોતે ઊભા રહ્યા. એટલામાં નાગજી કેરી લઈને ત્યાં આવ્યા. એક ટોપલામાં બસો કેરી શ્રી ગુસાઈજી સામે ધરી ભેટ કરી દંડવત કર્યા.
ત્યારે શ્રી ગુસાઈજીએ ખૂબ સુંદર કેરીઓ જોઈ આજ્ઞા કરી કે આ કેરીઓ શ્રી રણછોડજીને સમર્પી આવ અને તે દર્શન પણ શ્રી રણછોડજીના કર્યા નથી તે કરતો આવ. ત્યારે નાગજીએ શ્રી ગુસાઈજીને વિનંતી કરી કે રાજ, મારે દ્વારિકા સાથે શી લેવા દેવા? મને તો આપના દર્શન થયા એટલે બધા મનોરથો પૂરા થયા. આ સાંભળીને શ્રી ગુસાઈજીએ ફરી નાગજીને કહ્યું કે આવું ન કરવું, કેરીઓ શ્રી રણછોડજીમાં પધરાવી દર્શન કરીને તું આવ. તું દર્શન કરી નહીં આવે ત્યાં સુધી તારે માટે હું અહીં બેઠો છું. આ સાંભળીને શ્રી ગુસાઈજીની આજ્ઞા માની નાગજી શ્રી રણછોડજીના દર્શને ગયા. દર્શન કરી કેરીઓ સમર્પી પછી ગોમતીમાં સ્નાન કરી શ્રી રણછોડજી પાસે વિદાય લેવા ગયા. મંદિરમાં આવી નાગજી જુએ છે તો શ્રી ગુસાઈજી શ્રી રણછોડજીને બીડી આરોગાવે છે અને શ્રી રણછોડજી શ્રી ગુસાઈજીને આરોગાવે. આવા દર્શન કરી નાગજી પોતાના મનમાં ખૂબ રાજી થયો. પછી રણછોડજીથી વિદાય લઈને નીકળ્યા. રામ લક્ષ્મણજીના મંદિરમાં જઈ નાગજીએ શ્રી ગુસાઈજીને દંડવત કર્યા અને વિનંતી કરી, મહારાજ, હું આપની આજ્ઞાથી શ્રી રણછોડજીના દર્શને ગયો તેથી મને બહુ સુખ મળ્યું. ત્યાં શ્રી રણછોડજીના દર્શન થયા અને આપના પણ દર્શન થયા. ત્યારે શ્રી ગુસાઈજીએ પ્રસન્ન થઈ શ્રીમુખે વચન કહ્યા કે આ શ્રી રણછોડજી શ્રી આચાર્યજી મહાપ્રભુએ માનેલા છે, તેથી આ સ્થળે મારો સંબંધ છે. ભાવપ્રકાશ. આનો મતલબ એ છે કે તીર્થ વગેરેમાં વૈષ્ણવે જવું તો આચાર્યજીનો સંબંધ વિચારીને જવું, તીર્થનું મહાત્મ્યથી ન જવું. મહાત્મ્યથી જાય તો અન્યાશ્રય થાય. ત્રણ વાર પૃથ્વી પરિક્રમા કરી શ્રી આચાર્યજીએ બધા તીર્થોને સનાથ કર્યા છે, માટે શ્રી આચાર્યજીનો સંબંધ વિચારીને વૈષ્ણવોએ તીર્થ વગેરે કરવા. આ ભાવથી શ્રી ગુસાઈજીએ નાગજીને હજામત કરાવીને ગોમતી સ્નાન કરવાની આજ્ઞા કરી. અને શ્રી રણછોડજી તો શ્રી આચાર્યજીના માનેલા છે, તેથી ત્યાં અવશ્ય જવું. આ જ ભાવથી શ્રી ગુસાઈજી પણ વારંવાર દ્વારિકા પધારતા, તે શ્રી આચાર્યજીના સંબંધનો વિચાર કરીને.
પછી નાગજીને સાથે લઈ શ્રી ગુસાઈજી ત્યાંથી નીકળ્યા. તે ગાગાસાદી નામનું ગામ છે, ત્યાં આવી મુકામ કર્યો. શ્રી ગુસાઈજી તો પોતે સ્નાન કરીને રસોઈમાં પધાર્યા. ત્યારે નાગજી થુવેરના વનમાં ગયા. એ વનમાં અગાઉ કેરીઓ સંતાડી આવ્યા હતા, ત્યાંથી ચારસો કેરીઓ લાવીને શ્રી ગુસાઈજીની સામે રાખી. ત્યારે શ્રી ગુસાઈજીએ નાગજીને કહ્યું કે આ કેરીઓ અમે કઈ રીતે રાખીએ? તું બધી કેરીઓ ત્યાં શ્રી રણછોડજીમાં કેમ ન લાવ્યો? અમારાથી કેમ છુપાવ્યું? ત્યારે નાગજીએ શ્રી ગુસાઈજીને વિનંતી કરી, મહારાજ, અમે તો આપને વેચાઈ ચૂક્યા છીએ. અમને તો શ્રી રણછોડજી આપે બતાવ્યા છે અને ત્યારે શ્રી રણછોડજીને અમે જાણ્યા છે. વળી અમે બધું છોડીને આપના ચરણમાં લાગ્યા છીએ, માટે કૃપા કરી આ કેરીઓ અંગીકાર કરો. નાગજીની આ વિનંતી સાંભળી શ્રી ગુસાઈજી ખૂબ પ્રસન્ન થયા. કેરીઓ શ્રીહસ્તમાં લઈ જુએ છે તો કેરીઓ બહુ જ સુંદર છે. ત્યારે તો શ્રી ગુસાઈજીએ નાગજીને કહ્યું કે આ કેરી અમે કઈ રીતે લઈએ? આ સામગ્રી તો શ્રીનાથજીને લાયક છે, એટલે શ્રીનાથજી દ્વાર પહોંચે, શ્રીનાથજી અંગીકાર કરે ત્યારે અમે લઈએ. ભાવપ્રકાશ. કેમ કે ઉત્તમ વસ્તુ પ્રીતમને અંગીકાર કરાવ્યા વિના કઈ રીતે લેવાય? આ માર્ગની રીત છે. તેથી શ્રીનાથજીને અંગીકાર કરાવ્યા વગર શ્રી ગુસાઈજી પોતે ક્યારેય ન લે. આ સ્નેહનું સ્વરૂપ બતાવ્યું. આ સાંભળતા જ તે જ ઘડીએ નાગજી એક સાંઢણી લઈ તેની બંને બાજુ બસો બસો કેરી રાખી શ્રીજી દ્વાર ઉપડ્યા. રાત દિવસ ચાલતા ચોથે દિવસે શ્રીજી દ્વાર આવ્યા. રામદાસ ભીતરિયાને બસો કેરી આપી અને કહ્યું કે જલ્દી પહોંચ લખી આપો. ત્યારે રામદાસે કહ્યું કે હજી હમણાં તો આવ્યા છો, થોડાક દિવસ રહો. નાગજીએ કહ્યું કે મારે અબ ઘડી જવું જરૂરી છે, તેથી આ ઘડીએ જ પહોંચ લખી આપો. ત્યારે રામદાસજીએ બસો કેરીની પહોંચ લખી આપી. પછી નાગજીએ વિચાર્યું કે હવે ગોકુલમાં શ્રી નવનીત પ્રિયજીને પણ પહોંચાડવી જોઈએ, ક્યાંક શ્રી ગુસાઈજી મને ફરી ન મોકલે.
આવું વિચારી નાગજી શ્રી ગોકુળ આવ્યા. બસો કેરી શ્રી ગિરધરજી સામે રાખી વિનંતી કરી કે મહારાજ, પહોંચ હમણાં જ લખી આપો. ત્યારે શ્રી ગિરધરજીએ કહ્યું કે નાગજી, તમે થોડા દિવસ અહીં રહો. હજી હમણાં તો આવ્યા અને એટલામાં ચાલ્યા, કારણ શું છે? ત્યારે નાગજીએ કહ્યું કે મારે શ્રી ગુસાઈજી પાસે જવાની જરૂર છે, તેથી કૃપા કરી જલ્દી પહોંચ લખી આપો. ત્યારે શ્રી ગિરધરજીએ બસો કેરીઓની પહોંચ લખી આપી. નાગજી શ્રી ગિરધરજીને દંડવત કરી ત્યાંથી ઉતાવળે ઉપડ્યા. તે રાત દિવસ ચાલી ત્રીજા દિવસે શ્રી ગુસાઈજી પાસે આવી પહોંચ્યા. એક સાંઢણી પર સાતસો કેરી ભરી લાવ્યા. એ કેરીઓ શ્રી ગુસાઈજીથી સંતાડી રાખી. શ્રી ગુસાઈજી સ્નાન કરીને રસોઈ કરવા પધારે ત્યારે નાગજી બહારની સેવા કરે. આ સમય સાધી નાગજી બહુ સુંદર એવી બસો કેરીઓ સુધારીને સાફ કરીને લાવ્યા. કેટલીક કેરીનો રસ કાઢી ચાર કટોરા ભર્યા. એકસો કેરી સુધારીને શ્રી ગુસાઈજી પાસે લઈ આવ્યા. શ્રી ગુસાઈજીએ કેરીઓ જોઈને કહ્યું, નાગજી, મેં તને પહેલાં પણ કહ્યું હતું કે આ કેરી શ્રીનાથજી શ્રી નવનીત પ્રિયજીને લાયક છે. હું પહેલાં કઈ રીતે લઉં? આ સાંભળી નાગજીએ બે પત્ર શ્રી ગિરધરજીનો અને રામદાસનો કાઢી શ્રી ગુસાઈજીના શ્રીહસ્તમાં ધર્યા. એ બંને પત્ર વાંચી શ્રી ગુસાઈજી ખૂબ પ્રસન્ન થયા. પછી નાગજીને કહ્યું કે શ્રીનાથજી આરોગ્યા અને શ્રી નવનીત પ્રિયજી આરોગ્યા ત્યાં હું પણ આરોગ્યો. તું ત્યાં જ બધી કેરીઓ કેમ ન આપી આવ્યો? અમારી પાસે શા માટે લાવ્યો? ભાવપ્રકાશ. આમ કહેવાનો મતલબ એ કે શ્રી ગુસાઈજી પોતે શ્રી નવનીત પ્રિયજી શ્રીનાથજીથી વિદાય લઈ પરદેશ પધારતા તે દિવસથી શ્રી ગુસાઈજી પોતે વિપ્રયોગનો અનુભવ કરતા. વિપ્રયોગમાં બધી ઇન્દ્રિયોના સ્વાદનો ત્યાગ છે. શરીર ટકાવવા થોડુંક ભોજન કરતા, તેથી આમ કહ્યું. આ સાંભળી શ્રી ગુસાઈજીને દંડવત કરી નાગજીએ વિનંતી કરી કે મહારાજ, અમને તો શ્રીનાથજી પણ આપે બતાડ્યા અને શ્રી નવનીત પ્રિયજીને પણ આપે બતાડ્યા.
તેથી કૃપા કરી આપ કેરીઓ અંગીકાર કરો. અમે તો કેવળ આપના ચરણકમળના દાસ છીએ. ભાવપ્રકાશ. અહીં સ્વામી સેવકનો ભાવ પ્રગટ દેખાડ્યો, કેમ કે નાગજી પોતાને શ્રી ઠાકોરજીનો દાસ કહે તો શ્રી ગુસાઈજીની બરાબરી થાય. તેથી કહ્યું કે અમે તો કેવળ આપના ચરણકમળના દાસ છીએ, તેથી જ્યારે આપ આરોગો ત્યારે જ અમને સુખ થાય. આમ સેવક ભાવ પ્રગટ દેખાડ્યો. નાગજીની આ વિનંતી સાંભળીને શ્રી ગુસાઈજી રસના કટોરા અને કેરી રસોઈમાં પધરાવી ગયા. ભોગ ધર્યા સમય થયે ભોગ સરાવી અનોસર કરી થોડી કેરી આરોગી. કેમ કે શ્રી ગુસાઈજી ભક્તેચ્છાપૂરક છે, એટલે નાગજીના મનોરથથી કેરી આરોગ્યા. બોલીએ શ્રી ગુસાઈજી પરમદયાલ કી જય. વૈષ્ણવ, આજના સત્સંગમાં અહીં વિરામ લઈએ. ફરી પાછા એક સુંદર સત્સંગ સાથે મળીશું. સર્વે વહાલા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.